Rahul Gandhi પાસે હું છેલ્લા 12 વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે 12 વર્ષ થયા છતાં rahul gandhi હજી gujarat કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય. ખરેખર તો એણે આત્મખોદ કરવી જોઈએ કે એમના પછી rahul gandhi આવ્યા પછી gujarat Congress નહીં, આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી.
લોકસભામાં વિપક્ષી નેતા rahul gandhi તાજેતરમાં ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદમાં તેમણે એક જબરદસ્ત પ્રવચન કર્યું હતું અને એ પ્રવચનમાં તેમણે કોંગ્રેસની અંદર જ રહેલા કેટલાક જે ગદ્દારો છે એની વાત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસમાં જે રેસના ઘોડા છે અને લગ્નના વરઘોડાના ઘોડા છે એને ઓળખવા પડશે અને એવી જે વાત કરી હતી એને લઈને હવે ભાજપના ધારાસભ્ય Arjun Modhwadiaએ Rahul Gandhiને નિશાન બનાવ્યા છે. પહેલાં કોંગ્રેસમાં હતા અને પછી પક્ષ પલટો કરીને ભાજપમાં ગયેલા Arjun Modhwadiaએ Rahul Gandhiને કેટલીક શિખામણો પણ આપી છે, કેટલાક પ્રહારો પણ કર્યા છે rahul gandhi પર. સાંભળીએ કે Arjun Modhwadiaએ શું કહ્યું Rahul Gandhiની તાજેતરની જે ગુજરાત મુલાકાત હતી એને લઈને.
rahul gandhi જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતીઓનું, ખાસ કરીને gujarat કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે. rahul gandhi પાસે હું છેલ્લા 12 વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે gujarat કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક રેસનો ઘોડા અને બીજા વરઘોડાના ઘોડા. હવે વરઘોડાના ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ. પરંતુ 12 વર્ષ થયા છતાં rahul gandhi હજી gujarat કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને વરઘોડાના ઘોડા કોણ છે. એ ઉપરાંત એણે એવું કહ્યું કે gujarat કોંગ્રેસમાંથી 40થી 50 આગેવાનો ગદ્દારો છે એને કાઢી મૂકવા જોઈએ. આ વાત પણ તમે લગભગ 12એક વર્ષથી હું એમની પાસેથી સાંભળું છું, હજી સુધી આઈડેન્ટિફાઈ કરી શક્યા નથી. પરંતુ મૂળ વાત એ છે કે એણે ગુજરાતની રાજનીતિને અને ગુજરાતના લોકોની સમજ નથી, એટલે વારંવાર ગુજરાતમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે. ખરેખર તો એણે આત્મખોદ કરવી જોઈએ કે એમના પછી rahul gandhi આવ્યા પછી gujarat Congress નહીં, આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી, એટલી હદ સુધી તળિયે પહોંચી ગઈ છે. અને હજી પણ આ પ્રકારની ભાષા એ ચાલુ રાખશે તો gujarat કોંગ્રેસની પનોતી આના કરતાં વધારે આવવાની છે.